છ બોલ. કેટલો ટાઈમ થયો નાખેલા? 15. અત્યાર રિસલ એમાં કંઈક પ્રોબ્લેમ થાય છે? ઓકે, 12 મહિનાની અંદર કોઈ પણ જાતનું ઓપરેશન, ક્યારે ખેંચ આવેલી હોય એવું કંઈ?
લાયન્સ ક્લબ ઓફ Nadiad તેમના અતિ ઉત્સાહી પ્રમુખ, તેમને તેમના કોન્ટેક્ટથી આ campanio company made in India, Narendra Modi આપણા પ્રાઇમ મિનિસ્ટરનું સપનું છે કે ઇન્ડિયા મેન્યુફેક્ચર હબ બને, તો એવી એમાંનું જ એક એવું campanio કંપની દ્વારા સ્નાયુઓ તથા લોહીના પરિભ્રમણમાં સુધારા એ માટેના machine હતી, જે પગમાં, ઘૂંટણમાં, નસમાં, બોડીમાં જે બધા દુખાવા થતા હોય અને તેના નિદાન માટેનો આ સુંદર camp નું આયોજન કર્યું છે. સવારે 10થી 5 વાગ્યા સુધી સુંદર આયોજન કર્યું છે. તે બદલ લાયન્સ ક્લબ ઓફ નડિયાદના પ્રમુખ તથા campanio કંપનીના રિપ્રેઝેન્ટેટિવ જે બી આવ્યા છે, એમણે જે પણ સહકાર આપ્યો છે તે બદલ અભિનંદન આપું છું. આ camp નું આયોજન તદ્દન મફત કરેલું છે, તે બદલ તેમનું અભિનંદન આપું છું અને મેક્સિમમ લોકો આનો લાભ લે.
Nadiad શહેરની પબ્લિક આનો લાભ
Nadiad શહેરની પબ્લિક આનો લાભ લે.
Nadiad શહેરની.
જય હિન્દ, જય લાયન્સ.
જેટલું વધારે પાણી પીને તમે therapy લો છો એટલું તમને જલ્દી ફાયદો થશે આ therapy. બીજી વસ્તુ છે કે આ therapy દિવસમાં 2 વખત આપણે યુઝ લેવી પડે. એટલે તમે બી અહીંયા 7 દિવસનો જે લાભ છે, સવારે 10 વાગે ચાલુ થઈ જાય છે, સાંજે 4:30 વાગે છેલ્લી બેન થાય, 5 વાગે પૂરું થઈ જાય છે, બરાબર? એટલે 2 વખત. હવે આ therapy છે શું? આ સાઈડના જે machine છે એ એક્ઝોપલ છે, મસલ્સ ઉપર કામ કરે છે. જે તમારા મસલ્સ સ્ટ્રીપ થઈ ગયા છે, જે સોજન આવી ગઈ છે, ચાલવામાં તકલીફ છે, ગોટલા બાજી જાય છે, બરાબર? વધારે ટાઈમ તમે સીડી નથી ચડી શકતા, વધારે ટાઈમ ચાલો તો તરત દુખાવો થઈ જાય છે, એના માટે આ છે. આ જે machine છે આ સાઈડ જમણા હાથ ઉપર એ એક્યુપલ્સ છે, બરાબર? એ નસો ઉપર, જે લોકોને diabetes, BP, cholesterol, thyroid, asthma, બરાબર, સાયટિકા પ્રોબ્લેમ હોય, નસ ઉપર ન ચડી જશે, યાદ નથી રહેતું તમને, મેમરી પાવર, સર્વાઇકલ છે, પેરાલિટિક જેને થયું છે, નસ ઉપર ન ચડી, નસ દબાતી રહેતી હોય, એના માટે આ છે.
હવે આ બે therapy અલગ અલગ છે. આ જે પ્રોડક્ટ છે મેડિકલ દ્વારા સર્ટિફાઈડ પ્રોડક્ટ છે, મેક ઇન ઇન્ડિયા. ક્યાંનું છે? Make in India, manufacturing to Ahmedabad, manufacturing to Ahmedabad. અમે તમને શું કરવા 7 દિવસનું લાયન્સ club દ્વારા આયોજિત કરેલું છે. શાના માટે આયોજિત કરેલું છે કે ભાઈ અન્યના લોકોને બહુ તકલીફ છે, તમે આવી therapy નથી જોઈ. અમે કપડવંજ કરી લીધું, રોજના 400 જણ આવે. ત્યાંથી પછી લાયન્સ club દ્વારા બીજું અમને Nadiad માં મળ્યું. આજે 50ની ઉપર નીકળી ગઈ, કારણ કે વન ટાઈમ તમે therapy લો છો તો એની અંદર તમને જેને કીધું છે એને રિઝલ્ટ કેટલું મળ્યું છે? 1-2% કહું, આપણે વધારે નથી કહેતા કે ભાઈ વધારે મળ્યું છે, 1%, ખાલી 1%. તો વિચાર લો કે વન ટાઈમ therapy લેવાથી 1% ફાયદો થાય તો આપણે રેગ્યુલર યુઝ કરીએ તો કેટલો ફાયદો થાય? ને આટલી ઉંમરે આપણું બ્લડ સર્ક્યુલેશન ચડવું જોઈએ કે ઉતરવું જોઈએ? આપણને ઓપરેશન કરાવે છે, ડૉક્ટર શું કહે છે કે તમારું રિકવર આવતા વાર લાગશે, કહે છે ને? શું કરવા કહે છે? કે તમારી ઉંમર થઈ ગઈ, સર્ક્યુલેશન થતા વાર થશે. જ્યારે આ machine 100% ગેરંટીની સાથે જે ઉંમરવાળા હોય છે ને એ લોકો માટે કામ કરે છે, કારણ કે ઉંમર થાય એટલે આપણું લોહીનું સર્ક્યુલેશન ઓછું થાય કે વધે? ઓછું થાય. પણ આ machine થોડુંક ઊંધું છે, ઉંમર થાય ને એટલે બ્લડ સર્ક્યુલેશન તમારું હાઈ કરવામાં મદદ કરે, કારણ કે લોહીનું સર્ક્યુલેશન સારું થશે તમારું તો તમને જે ઘૂંટણની પ્રોબ્લેમ છે, ચાલવામાં તકલીફ છે, ફ્રોઝન શોલ્ડર છે, બેક પેન છે, ખભાના દુખાવા, હાથ કંપન રહેતો હોય છે, બરોબર, જે પાર્કિન્સન કહીએ, joints problem, arthritis, uric acid, જે સંધિવા વા કહીએ છીએ, ફરતો વા, ગઠિયો વા બી કહી શકો છો. આ બધી તકલીફ શેના કારણે થાય ખબર? આંખ સુકાવી, માથું ભારે લાગવું, માઇગ્રેન પ્રોબ્લેમ, આ બધું થવાનું કારણ શું? કે તમારા શરીરની અંદર લોહીનું સર્ક્યુલેશન જે છે ને એ ઓછું છે, એના કારણે. તમને ની રિપ્લેસમેન્ટ કરાવો શાના માટે? કે ભાઈ હાડકાં ઘસાય છે, પણ એના આજુબાજુમાંથી જે મસલ સ્ટીફનેસ થઈ ગઈ, સોજો આવી ગયો છે, એનું શું? વજન ઓછું થાય, કબજિયાતમાં ફાયદો પડે, ગેસમાં ફાયદો પડે, એસિડિટીમાં ફાયદો પડે, થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ. કારણ કે મેન શું છે કે આ જે machine કામ કરે છે લોહીનું સર્ક્યુલેશન. હવે દરેક ઓર્ગન લોહી સાથે જોડાયેલા છે કે નથી જોડાયેલા? ઘૂંટણની તકલીફ છે તો બધા તકલીફો માટે એક જ machine છે. બે જ વસ્તુ કરો, આ જરૂર નથી તમે આ નથી યુઝ કરવું તો ખાલી એક વસ્તુ કરો, ચાલવા જાઓ. આપણે ચાલવા કેમ ચાલતા નથી? કારણ કે ઘૂંટણમાં ઘસારો આવી ગયો, આપણે ચાલી શકતા છે. તો બીજું ઓપ્શન કયું છે? હા, ત્રીજું ઓપ્શન કઈ ગયું? ઓપરેશન. therapy લો છો, બધાને કહું છું બે વખત, સવારે અને બપોર પછી 1 વાગે જમી કરીને આવી જજો.
2 કલાક પછી શાંતિથી અને ફરી આવી જજો. તમને તો થોડુંક છે ને તમને ખબર પડશે ડિફરન્સ ને બધું કે ભાઈ સવારે તો લીધી અત્યારે તો અને બીજી વખત લેશું એટલે તમને વધારે ઇફેક્ટ પડશે.
એટલે મનીષભાઈ દ્વારા આયોજિત છે તો બને ત્યાં સુધી લાભ લોજો. લાયન્સ club દ્વારા આયોજિત છે.
Manish, હા, લાયન્સ club દ્વારા મનીષભાઈ.
અરે
ની પેન છે, ઘૂંટણમાં ઘસારો છે કે દુખાવો છે?
ઘસારો છે. ફટાકડા વાગે છે? ખાલી પેન રહે છે. સોજા આવે છે ઘૂંટણની આજુબાજુમાં?
સહેજ આવે છે.
સહેજ આવે છે. જ્યારે સતત ઊભા રહો છો, ચાલો છો ત્યારે આવે છે? ના.
એવું નથી હોતું કે ચાલુ ચાલે તો એવું સોજા નથી આવતા, પણ માનો કે આપણે 2-3 કલાક બેસી રહીએ ટ્રેનમાં કે બસમાં તો એ સોજા આવે.
ઓકે. હા, પગ લબડાઈને બેસો એટલે સોજા ચડી જાય. ઓકે. જે 30 મિનિટની therapy છે આપણી, ઓટો ટાઈમર છે, બરોબર? આ therapy તમે ટૂંક સમય માટે રેગ્યુલર યુઝ કરશો તો 100% રિઝલ્ટ છે, બરોબર? machine ની કોઈ આડઅસર નથી. જેટલું વધારે પાણી પીને therapy લેશો એટલું સારું રિઝલ્ટ મળશે. જે તમે 15 ઇન્ટેન્સિટી રાખી છે, 1થી લઈને 99 એની ઇન્ટેન્સિટી છે, બરોબર છે? આપણને જે ફ્રોઝન શોલ્ડર છે, કડિયા કામનું કામ છે, એટલે આ મસલ્સ પેન થાય, હાથમાં દુખાવો રહે, આપણે રાત્રે સૂઈ જઈએ, નસ દબાય, તો એ બધામાં આપણે 100% આપીએ છીએ.
કાલે જ તમે મૂક્યું એટલે બધું જોયું છે, તો આવશો જ ને.
ના, પણ યાદ ના રહે.
આપણે ગયેલા એ જ મહાદેવ વાળું.
ના, એ આ બીજું મહાદેવ, આપણા એરિયાનું મહાદેવ.
ઓકે.
નીલકંઠ મહાદેવ.
સર્ક્યુલેશન કરવા માટે એક્ઝેક્ટ જરૂર છે આ machine. આ કામ શું કરે કે તમે બે પગ રાખીને તમે જેવી રીતે બેસો છો તો જે આપણે નસ બંધ છે, દુખાવો થયો, તરત આપણે હોસ્પિટલ જાય કે ભાઈ શું થયું, એકદમ ટિંગલિંગ તમારે.
તમે ગમે એ દવા લો, પણ એમ કહો સારું મને સારું નહીં, એટલે સારું જ થવાનું છે આ દવાથી, એવું વિચારવાનું.
વાંચો તો ખરા, બધા.
નથી. આજે દવા ખાવી એના કરતાં therapy લેવું એ સારું છે. આજે આપણે દવા તો ખાઈએ તો દવાની આડઅસર કેટલી છે જ ને. પણ આપણી પાસે ખર્ચો ના હોય અને આપણે કંઈક મોટી ઉપાધિ થઈ હોય તો શું કરવાનું? વ્યાજમાં પૈસા લેવા પડે, આખી જિંદગી ભરવામાં જ જતા રહે, પૂરું જ ન થાય. કેમ?
એમાં ઝંઝાટ છે ચાલુ
તકલીફ હતી એટલે લીધા હતા, પણ તકલીફ ન આવે એના માટે આપણે શું કર્યું?
પગમાં બહુ ઝંઝણાટી થાય છે.
કશું જ નહીં. આજે નોર્મલી મને એક ટાઈમ તકલીફ છે, બરોબર?
થાય છે, હાથમાં થાય છે, બેમાં.
પણ આવનારા સમયમાં કઈ તકલીફ ન આવે, ઓછામાં ઓછું 1.5થી 2 ગ્લાસ તો પાણી પીવાનું પીવાનું ને પીવાનું
એમને આમ થોડું નજીક મસાજ છે ને, બસ. આ બધી નસો જે જકડાઈ ગયેલી છે ને, તમે અડધો કલાક એને બેસો ને, બરોબર, એટલે હમણાં તમને ઓટોમેટિક ખબર પડશે. તમે પછી જાતે મુઠ્ઠી ખોલવાનો પ્રયત્ન કરજો, બંધ કરવાનો પ્રયત્ન કરજો.
લેવાય લેવાય. બપોરે ખાલી આપણે જમી લીધું હોય ને.